નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમસ્ત કોળી સમાજ ખસ દ્વારા યોજાયો પાંચમો વિદ્યાર્થી સન્માન સમારોહ. ગઈકાલે સાંજે રાણપુર તાલુકાના ખસ ગામે સમસ્ત કોળી સમાજ ખસ ગામ દ્વારા ધંધુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભીના અધ્યક્ષસ્થાને ભવ્ય પાંચમો વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો, જેમાં ખાસ કરીને પરમ પૂજ્ય શ્રી નિર્મલદાસ બાપુ કાપડિયાળી, શ્રી આર્યન ભગત સાળંગપુર ધામ, શ્રી કેબી ગોહિલ સાહેબ મામલતદાર શ્રી રાણપુર, શ્રી કેશુભાઈ પંચાળા બોટાદ જિલ્લા આરોગ્ય સમિતિ ચેરમેન, ડૉક્ટર સુરેશભાઈ બારૈયા સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ઘોઘા, ડૉક્ટર જીબી મકવાણા સાહેબ ભારત ભૂષણ એવોર્ડ સુરત, શ્રી ગોરધનભાઈ મેર જિલ્લા બાળ સુરક્ષા વિભાગ Botad, Shri Manubhai master innovative teacher Gadhada તાલુકા શ્રેષ્ઠ શિક્ષક જનડા શિક્ષક, શ્રી વીટી મેર સાહેબ નિવૃત્ત શિક્ષક Shri Ahmedabad, Dinesh sir pioneer dance academy Botad, Vipulbhai Jamod motivational trainer Botad, Shri Pravinbhai Sankaliya Ugamedi રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અખિલ ભારતીય કોળી સમાજ, શ્રી ભૂપતભાઈ ડાભી અખિલ ભારતીય કોળી સમાજ બોટાદ જિલ્લા પ્રમુખ તેમજ પડવદર સરપંચ, શ્રી દિનેશભાઈ જાદવ પીપળિયા અખિલ ભારતીય કોળી સમાજ બોટાદ જિલ્લા યુવા પ્રમુખ, શ્રી રોહિતભાઈ જતાપરા દીવ મિરર ન્યૂઝ, શ્રી પરસોત્તમભાઈ રાઠોડ એડવોકેટ બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ, શ્રી કાનજીભાઈ વાળા રેફડા સરપંચ, શ્રી ઢાપા સાહેબ દક્ષિણામૂર્તિ સ્કૂલ, ધીરુભાઈ ઘાઘરેટિયા સામાજિક આગેવાન શ્રી માલણપર, લઘુભાઈ ઘાઘરેટિયા સામાજિક આગેવાન શ્રી માલણપર તથા દીવ મિરર ન્યૂઝ, સંદેશ ન્યૂઝ અને બીટીવી ન્યૂઝ ચેનલ પ્રેસ મીડિયાના મિત્રો, ખસ ગામ અને આજુબાજુના ગામના લોકોએ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં બાલ મંદિર, બાલ વાટિકા, ધોરણ 1થી 12 કોલેજના વિદ્યાર્થીઓને અલગ અલગ શિક્ષણ કીટ, જનરલ નોલેજ આપવામાં આવી તેમજ વિવિધ સિદ્ધિ પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને સન્માનપત્ર, ખસ ગામના 33 જેટલા હાલ ફરજ બજાવતા સરકારી કર્મચારીઓનું સન્માન અને પોતાની યથાશક્તિ પ્રમાણે જે આ કાર્યક્રમમાં સહયોગ આપ્યો તેવા તમામ દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જાણીતા મોટિવેશનલ ટ્રેનર શ્રી વિપુલભાઈ જમોડ દ્વારા કરવામાં આવેલ. સમસ્ત કોળી સમાજ ખસ ગામ તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. કાર્યક્રમના અંતે સૌ સાથે મળી નાસ્તો કરી કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યા. Bureau report Rohit R Jatapara, Botad.
એવું કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. મળે યશ અને કીર્તિ તેથી ભૂલાય ગૌરવથી છાતી, જેથી ચારેય બાજુથી ઘેરાય ને ત્યારે મારા બાપ મોઢે રામ આવે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટી બતાવી દઉં, કવિરાજ કહે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટી બતાવી દઉં, કારણ કે જ્યારે દુનિયામાં દવાઓ કામ નથી લાગતી ને ત્યારે કોકની દુઆઓ કામ લાગે છે. इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, क्योंकि तकदीर तो उनके भी होती है जिसके हाथ भी नहीं होते। जो सर फिरे होते हैं इतिहास हुई की लिखती है, समझदार तो लोग सिर्फ उनके बारे में पढ़ते हैं। परख अगर हीरे की करनी है तो अंधेरे का इंतजार करो, वरना धूप में तो कांच के टुकड़े भी चमकती है। सच्चे इंसान और हिम्मत वाले की परीक्षा तो मुश्किलों में भी होती है। वो मार्ग सीधा नहीं था, बहुत कठिन था। અને હનુમાનજીને જેટલી રામમાં પ્રીતિ ભક્તિને ભરોસો હતો એટલો બીજાને નતો, કારણ કે જેટલો ભરોસો મોટો ને એટલો ભગતય મોટો. અને હવે આપણે વાત કરવી છે આપણા ભારતના ભવિષ્ય ઉપર, કારણ કે હવેનું જે ભારતનું ભવિષ્ય છે એ છે આપણા શિક્ષણ અને આપણા બાળકોના સંસ્કાર ઉપર. કારણ કે જો આપણી આવનારી પેઢી જો સુધરશે તો આપણો દેશ સુધરશે. માટે તમે શિક્ષણની સાથે સંસ્કાર લેવાનું પણ રાખજો, કારણ કે જો તમે શિક્ષણ લેશો તો તમારી સાથે સાથે સંસ્કારની પણ જરૂર રહેશે. માટે મારે આપ સૌને વિનંતી છે કે આપ સૌ વ્યસનથી પણ દૂર રહો અને તમારા મગજને જે બગાડે છે એવા મોબાઈલને પણ તમે દૂર રાખો. અને મોબાઈલનો ઉપયોગ કરવો હોય તો એની અંદર જેનેથી તમને લાભ આવે, જેમાં તમે શિક્ષણની અંદર જાણો એવી વસ્તુઓની અંદર તમે તમારી રુચિ રાખો. શિક્ષણની અંદર તમે ખૂબ આગળ વધો અને તમારું લક્ષ્ય નક્કી કરી અને તમે ત્યાં સુધી પહોંચવાની પાંખો બનાવી નાખો, એ જ તમારું ભવિષ્ય છે. માટે અમે કષ્ટભંજન દેવ અને ગોપનાથજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તમને ખૂબ પ્રગતિ કરાવે અને તમારો પરિવાર ખૂબ સુખ્યો કરે. અને આપ સૌને પણ મારી વિનંતી છે કે તમે તમારા સપના પણ પૂરા કરી શકશો જો તમે તમારા મા બાપના સપના પૂરા પૂરા કરશો. માટે હવે તમારા મા બાપના સપના તમારા ઉપર છે, માટે તમે સૌ પોતાના માટે, પોતાના મા બાપ માટે એક તમે જરૂરથી શિક્ષણનો સ્વીકાર કરજો. બોલો કષ્ટભંજન દેવ કી
જય. ખૂબ ખૂબ આભાર.